આજે વિશ્વ નદી દિવસ છે. વિશ્વ નદી દિવસના ઉપલક્ષમાં યવતેશ્વર ઘાટ પર એક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. વિશ્વામિત્રી નદીની પૂજા અને ક્ષમાયાચના કરવામાં આવી હતી. વિશ્વામિત્રી નદીને તાજેતરમાં પહોળી કરવા માટે થયેલા ખોદકામમાં નદીના કાંઠા પરની પોષણ કડી, જીવો જીવસ્ય ભોજનમની કડી તૂટતા પર્યાવરણને નુકસાન થયું છે. વિશ્વ નદી દિવસે વિશ્વામિત્રીના યવતેશ્વર ઘાટ ઉપર નદીના પૂજનનો કાર્યક્રમ વિશ્વામિત્રી સેવા સમિતિ, ગાયત્રી પરિવાર અને સહયોગી સંસ્થાઓ દ્વારા આજરોજ યોજવામાં આવ્યો હતો. વિશ્વ નદી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વર્ષ 2005માં વિશ્વ નદી દિવસની ઉજવણી કરવાની શરૂઆત કરવામાં આવી હતી. આ દિવસની ઉજવણીનો ઉદ્દેશ નદીઓનું સંરક્ષણ કેવી રીતે શક્ય છે, સ્થાનિક સ્તરે લોકો અને તંત્રને તેમાં જોડવું, નદીઓને જોખમમાં મૂકનાર સમસ્યાઓ સામે જાગૃતિ ઊભી કરવી, નદીઓના જળમાર્ગ અને તેના મૂલ્યોને ઉજાગર કરવાનો છે. વિશ્વામિત્રી નદી શહેરમાંથી લગભગ 25 કિલોમીટર વિસ્તારમાંથી પસાર થાય છે. વિશ્વામિત્રી નદીમાં 425 જેટલા મગરોનો વસવાટ છે. શહેરમાં આવતા પૂરના નિવારણ માટે શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીને પહોળી કરવા માટે કામગીરી કરવામાં આવી હતી, જેમાં પર્યાવરણવિદોના મત અનુસાર કાંઠા પરના પાળાને તોડી પડાયા હતા, જ્યારે નદી કિનારાના વૃક્ષો અને વનસ્પતિને કાઢી નાખવામાં આવી હતી. આથી નદી કિનારાના નાના જીવ જંતુઓથી માંડીને દેડકા, સાપ સહિતના જીવોની પોષણકડી ખોરવાઈ ગઈ હતી. વિશ્વામિત્રી સેવા સમિતિ, ગાયત્રી પરિવાર અને સહયોગી સંસ્થાઓ દ્વારા આજરોજ વિશ્વ નદી દિવસે વિશ્વામિત્રીના યવતેશ્વર ઘાટ પર હવનનો કાર્યક્રમ યોજ્યો હતો. આ દ્વારા નદીમાં થયેલા ખોદકામ દરમિયાન નદીને પહોંચેલી ખલેલની ક્ષમાયાચના પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
વિશ્વ નદી દિવસ છે, એના નિમિત્તે અમે વિશ્વામિત્રી નદી કિનારે ગાયત્રી મંત્ર દ્વારા વિશ્વામિત્રીને જલ્દી રિકવરી થાય એના માટેની પ્રાર્થના કરીશું, નદીની પૂજા કરીશું, એની ક્ષમાયાચના કરીશું. અને અમે વિશ્વામિત્રી આખી નદીને એક પોસ્ટરમાં સમજાવવાનો પ્રયાસ કર્યો છે કે એક વિશ્વામિત્રી માતા બીમાર છે, જેની હમણાં સર્જરી થઈ છે, એના ખોળામાં હજારો જળચર જીવો રમે છે, એના કિનારે માટીમાં જળચર નભચર જીવો અને ખચ્ચર જીવો નભે છે. તો એની જે વેદના છે કે નદીના અભિન્ન અંગો કોતરોમાં દબાઈ ગયા છે અને એની ઉપર નંબર પાડીને બાંધકામ થઈ ગયું છે, આ બધી વેદના પોસ્ટર દ્વારા સમજાવવાનો પ્રયાસ કર્યો છે. અને પર્યાવરણના મુખ્ય 7 ઘટકો છે એને અમે એક પોસ્ટરમાં બતાવવાનો પ્રયાસ કર્યો છે કે એકદમ સિમ્પલ છે. જે મેં 5મા ધોરણમાં ભણતો હતો ત્યારે આ બધું મેં શીખેલો હતો, એટલે કોઈ રોકેટ સાયન્સની જરૂર નથી વિશ્વામિત્રી માટે. તમને તાવ આવ્યું હોય તો પેરાસિટામોલ બહુ થઈ ગઈ, એના માટે કંઈ સર્જરી ના કરવાની હોય, પણ એના માટે જે ફંડ ફાળવવામાં આવ્યું તો પછી વાપરી જ નાખવાનું એવા ધ્યેયથી વિશ્વામિત્રીનું સારું કામ કરવામાં નાશ ભેગો સત્યાનાશ પણ થયો છે ને સૂકા ભેગું લીલું બી ઘણું જળ્યું છે, સળગી ગયું છે, એટલે એની અમને દુઃખ છે. એટલે એ દુઃખદ સાથે અમે આજે આ પ્રોગ્રામનું સેલિબ્રેશન કરી રહ્યા છે.